નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો જોટાણા 1250થી 1400, કાલાવાડ 1290થી 1469, રાજકોટ 1321થી 1496, હરસોલ 1400થી 1465, ધારી 1000થી 1414, હળવદ 1251થી 1499, વિરમગામ 1295થી 1471, આંબલિયાસણ 1425થી 1425, બાબરા 1430થી 1500, બહુચરાજી 1100થી 1300, ટીંટોઈ 1300થી 1460, જેતપુર 700થી 1430, વિજાપુર 1321થી 1505, કુકરવાડા 1380થી 1501, ગોઝારિયા 1325થી 1500, વાંકાનેર 1125થી 1400, સાવરકુંડલા 1350થી 1470, જામજોધપુર 1330થી 1471, ખેડબ્રહ્મા 1350થી 1460, અમરેલી 925થી 1466, ખાંભા 1250થી 1445, હિંમતનગર 1325થી 1493, મોરબી 1321થી 1489, માણસા 1322થી 1502, જસદણ 1250થી 1500, ધંધુકા 1170થી 1460, વડાલી 1380થી 1519, સાણસમાં 1110થી 1456, બોટાદ 1250થી 1511, અંજાર 1325થી 1500, થરા 1340થી 1425, હારીજ 1272થી 1444, પાટણ 1200થી 1490, ડોળાસા 1177થી 1429, સિદ્ધપુર 1200થી 1508, જામનગર 1000થી 1435, તળાજા 1101થી 1433, ગોંડલ 1101થી 1481, ઉનાવા 1011થી 1514, કડી 1215થી 1489, જાદર 1400થી 1440, મહુવા 610થી 1400, વિસનગર 1200થી 1260, ધ્રોલ 1250થી 1442, ભાવનગર 1285થી 1438, જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.